નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના સુબિર તાલુકાના ખાજુર્ણાં ગામમાં પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમ યોજાઈ. ડાંગ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અને વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એ માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના સીધા માર્ગદર્શન હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની સમજ આપવામાં આવી રહી છે. ત્યારે દેશનો પ્રથમ પ્રાકૃતિક જિલ્લો ડાંગ પણ પ્રાકૃતિક ખેતીને વેગવંતી બનાવવા અને વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિથી અવગત થાય તે માટે વિવિધ તાલુકાઓના ક્લસ્ટર દીઠ ખેડૂતોને તાલીમ આપવામાં આવી રહી છે અને પાંચ ગ્રામ પંચાયત દીઠ ક્લસ્ટર બેઝ તાલીમમાં તારીખ પહેલી જુલાઈના રોજ ડાંગ જિલ્લાના સુબિર તાલુકાના પીપલ દહાડ ક્લસ્ટરમાં સમાવિષ્ટ ખાજુર્ણાં ગામમાં પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમ યોજાઈ હતી, જેમાં ઓગણીસ પુરુષો અને છ મહિલાઓ મળીને કુલ પચીસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવામાં આવી હતી. તાલીમમાં માસ્ટર ટ્રેનર શ્રી યોગેશભાઈ ગાવિત અને રામુભાઈ કામડી દ્વારા પ્રાકૃતિક ખેતીના મુખ્ય આયામો જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાફસા, ખાટી છાશ, ગૌમૂત્ર, રાખનો ઉપયોગ વિશે ઊંડાણપૂર્વક માહિતી આપીને આ તમામ વસ્તુઓ પોતાના ઘરે કેવી રીતે બનાવીને તેનો ખેતીમાં ઉપયોગ કઈ રીતે કરી શકાય તેના વિશે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.